નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ પણ 7 અને મિત્રો એકમનું નામ છે હરી ઘરે આવો ને. મિત્રો, આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાય આ અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 આ બંને પ્રશ્નોની ચર્ચા કરીશું. બાકીના પ્રશ્નો જોવા માટે મિત્રો વિડીયોની ચેનલ પેજ ઉપર જઈ તમે તે પ્રશ્નોને જોઈ શકો છો. અત્યારે આપણે આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 અને 2 જોઈશું. તો મિત્રો, આપણો જે એકમ છે હરી ઘરે આવો ને, આ એકમને સુંદર મજાનું લોકગીત છે. તમે તેને ગાયું હશે, માણ્યું હશે અને જાણ્યું હશે. તો મિત્રો, લોકગીતના કોઈ લેખક કવિ હોતા નથી. તે લોકો દ્વારા લોકો માટે અને લોકોથી ગવાયેલું ગીત છે અને તેમાં લોકોની સુખ દુઃખની લાગણી, આનંદની લાગણી સુંદર મજાની રીતે વ્યક્ત કરેલી હોય છે. એક પછી એક પછી એક લોકોના મુખે ગવાયેલું ગીત એટલે લોકગીત. તો મિત્રો, આવું જ એક સુંદર મજાનું લોકગીત છે હરી ઘરે આવો ને, જેમાં આપણા ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો આપણે કેવી કેવી તૈયારીઓ કરીએ તેની સુંદર મજાની વાત તળપદી ભાષામાં આ કાવ્યમાં આપણી સમક્ષ રજૂ કરી છે, તે તમે શીખી ગયા હશો. તો હવે સૌપ્રથમ આપણે આ એકમની માહિતી અને ત્યારબાદ શબ્દાર્થ અને સ્વાધ્યાયને જોઈએ. તો મિત્રો, આ જે એકમ છે તેનો પ્રકાર છે લોકગીત. પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા અને કૃતિનો પ્રકાર કયો છે તેવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો મિત્રો, આપણે આગળ જોયું તેમ લોકગીતના કોઈ રચયિતા, કવિ કે લેખક હોતા નથી. અહીં આપણે તેનો પ્રકાર જોવાનો છે. પ્રકાર છે લોકગીત. હવે આગળ જોઈએ મિત્રો, હવે જોશું આપણે આ એકમના શબ્દાર્થ. શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યારેક સમાનાર્થી શબ્દો, શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે આપેલા ઉત્તરોનો જવાબ લખી શકીએ. તો જોઈએ કયા કયા શબ્દાર્થ આપેલા છે. પહેલો છે શેરી. શેરી એટલે મિત્રો ફળિયું અથવા પોળ. ઉતારા એટલે કે ઉતરાવવાનો મુકામ. મેડી એટલે નાનો માળ. આગળ વધીએ. ત્યારબાદ કરેણી કાપ એટલે કરેણની કુમળી ડાળીની ચીપ. આગળ સોગઠી એટલે કે સોગઠાબાજીની રમત. ઢોલિયો એટલે કે ખાટલો અને પલંગ.
અને મિત્રો, છેલ્લો શબ્દાર્થ છે હિંડોળો એટલે કે હિંચકો. તો મિત્રો, આટલા આપણને શબ્દો અને તેના અર્થ શબ્દાર્થમાં ટિપ્પણીમાં આપેલા છે. આપણે તેને અહીં જોઈ લીધા. તમે પણ એક વખત જોઈ લેજો, લેખન કાર્ય કરી લઈશું. મિત્રો, હવે આપણે જોઈશું આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, સ્વાધ્યાયમાં અહીં આપણે આ એકમમાં કુલ 2 પ્રશ્નોની ચર્ચા કરીશું. એમાંનો પહેલો પ્રશ્ન છે મિત્રો, વાતચીત. વાતચીત નામના પ્રશ્નમાં મિત્રો આપણને જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નો આપણે એકમના આધારે એકમને સમજી અને તેના આધારે આપણા વિચારોથી ઉત્તરો આપવાના છે. તો જોઈએ કયા કયા એકમનો આપણે પ્રશ્ન પૂછેલા છે. પ્રશ્ન પહેલો છે મિત્રો, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? મિત્રો, તમે જ્યાં રહેતા હશો ત્યાં શેરી હશે, પોળ હશે, ફળિયું હશે, તો તમારી તે શેરી ફળિયું ક્યારે ક્યારે વાળવામાં આવે છે, ક્યારે ક્યારે સફાઈ કરવામાં આવે છે? તો જોઈએ ઉત્તર. અમારે ત્યાં દરરોજ સફાઈ કામદાર શેરી વાળે છે. ક્યારેક કોઈ ધાર્મિક તહેવાર હોય, કોઈના ઘરે પ્રસંગ હોય ત્યારે વિશેષ સફાઈ કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે અમારું જે ફળિયું છે તેની સાફ સફાઈ કરવામાં આવે છે. હવે તમારે ત્યાં ફળિયું છે, શેરી છે, ગામનો રસ્તો છે, તેની સફાઈ ક્યારે કરવામાં આવે છે મિત્રો? તેનો ઉત્તર તમારે આ રીતે લખવાનો છે. આગળ વધીએ. પ્રશ્ન 2 છે મિત્રો, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે અને કેમ? મિત્રો, તમારા ઘરે કોઈ મહેમાન આવે તો તમે કયા મહેમાનને, કયા સગા સંબંધીને આમંત્રણ આપવાનું પસંદ કરશો એ તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ, મારા ઘરે મહેમાન તરીકે સૌ સગા સંબંધીઓને આમંત્રણ આપવાનું ગમે. તેમાં સૌથી વધારે મને મામાને આમંત્રણ આપવું ગમે, કેમ કે મને ભણાવવામાં, તહેવારો ઉપર કપડાં ખરીદવામાં, પ્રવાસ કરવામાં ખૂબ મદદરૂપ થયા છે. એટલા માટે મિત્રો મને મામાને આમંત્રણ આપવું ગમે. એમ તમને તમારા ઘરે કોને તમે આમંત્રિત કરશો એ તમારે વિચારીને લખવાનું છે. મિત્રો, મામા તો સૌને ગમે એટલા માટે ઉત્તર મેં લખ્યો છે મામા, પણ તમને જે સગા સંબંધીઓને તમારા ઘરે આમંત્રણ આપવાનું ગમે તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. હવે આગળ જોઈએ પ્રશ્ન 3, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? મિત્રો, તમારા ઘરે તમારે મહેમાનને બોલાવવા છે તો તમે આમંત્રણ કેવી રીતના આપશો કે તમારે અમારા ઘરે પધારવાનું છે તેવું? તો જોઈએ ઉત્તર. મહેમાનને અમે આમંત્રણ પત્રિકા મોકલીને આપણે આમંત્રણ આપી શકીએ, ફોન કરીને, સંદેશો કે મેસેજ મોકલીને, કોઈકના દ્વારા સમાચાર મોકલાવીને પણ આપણે આમંત્રણ આપી શકીએ. તો મિત્રો, આટલી રીતે આપણે આમંત્રણ આપી શકીએ છીએ. આ સિવાય તમારા મનમાં કોઈ નવો વિચાર હોય, નવો આઈડિયા હોય, નવી યુક્તિ હોય તો તે તમે અહીં નોંધી શકો છો કે તમારા ઘરે મહેમાનને તમે કેવી રીતના આમંત્રિત કરશો. હવે આગળ જોઈએ પ્રશ્ન 4, મહેમાન આવવાના હોય તે પહેલા તમારે ઘરે કેવી કેવી તૈયારી કરવામાં આવે છે? જોઈએ ઉત્તર. મહેમાન આવવાના હોય તે પહેલા ઘરને વ્યવસ્થિત સાફ સફાઈ કરવામાં આવે છે, ખુરશીની વ્યવસ્થા કરવામાં આવે છે, ચા કે ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઘરમાં જમવા માટે વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. જો મહેમાન રાત્રે રોકાવવાના હોય તો તેમના માટે ઓરડામાં ગાદલા, ઓશિકા, ચાદર, ધાબળા વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. તો મિત્રો, આટલી વ્યવસ્થા મહેમાન આવે ત્યારે આપણે આપણા ઘરે કરીએ છીએ. હવે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના છે તો તમે તેના માટે કેવી કેવી તૈયારીઓ કરશો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. તો મિત્રો, આ રીતે ઉત્તર લખી શકાય. હવે આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન 5, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? હવે મિત્રો, આપણા ઘરે મહેમાન પધારી ચૂક્યા છે, આવી ચૂક્યા છે, તો હવે આપણે તેની સરભરા કરવામાં, સેવા ચાકરી કરવામાં શું શું કરીશું તે આપણે ઉત્તર સ્વરૂપે જોઈએ. ઘરે મહેમાન આવે ત્યારે તેમને પીવાના પાણીની આપ્યા બાદ ચા નાસ્તો આપવામાં આવે છે. ત્યારબાદ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. ભોજન પૂર્ણ કર્યા બાદ મુખવાસ આપવામાં આવે છે. જો તેઓ રાત્રે રોકાવવાના હોય તો તેમને સુવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. આવી રીતે મહેમાનની સરભરા કરવામાં આવે છે. તો મિત્રો, આ રીતે જો મહેમાન આપણા ઘરે આવી ગયા છે ત્યારબાદ આપણે કેવી કેવી વ્યવસ્થા કરીશું તે આપણે આ રીતે લખી શકીએ. હવે આગળ જોઈએ નવો પ્રશ્ન. પ્રશ્ન 6, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? મિત્રો, તમારા ઘરે મહેમાન આવે છે ત્યારે તમારા ઘરના જે મોટેરા છે, વડીલો છે, એ તમને શું શું કામ સોંપશે, કયું કયું કામ સોંપે છે એ તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. અહીં જે ઉત્તર છે તે નમૂનારૂપ છે, પણ તમને તમારા ઘરે જે જે કામ સોંપવામાં આવતું હોય તે તમારે અહીં લખવાનું. ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને તેમને ચા પાણી આપવાનું, દુકાનેથી કરિયાણું કે નાસ્તો લેવા જવાનું કામ સોંપવામાં આવે છે. તો મિત્રો, આટલું કામ મને સોંપવામાં આવે છે. હવે તમને તમારા ઘરે મહેમાન આવ્યા હોય તો તમે કયું કયું કામ કરો છો, તમારા ઘરના વડીલો તમને કયું કામ સોંપે છે એ તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. હવે આગળ વધીએ. ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે અને શા માટે? મિત્રો, તમારા ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ના ગમે, ગમે તો કેમ ગમે અને મહેમાન આવે એ ના ગમે તો કેમ ના ગમે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર.
ઘરે મહેમાન આવે તો ખૂબ જ ગમે. મહેમાનના આવવાથી ઘરમાં આનંદ ખુશી છવાઈ જાય છે. નાસ્તો અને જમવાની વિવિધ વાનગીઓ બનાવવામાં આવે છે. મહેમાન અમારા માટે કશુંક ખાવાની ચીજ વસ્તુઓ પણ લાવે છે. તો મિત્રો, આટલા માટે મને મહેમાન આવે તો ગમે. એમ તમને તમારા ઘરે મહેમાન આવે એ ગમે તો શા માટે ગમે છે અને નથી ગમતા તો શા માટે નથી ગમતા એ તમારે ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. તો મિત્રો, આ રીતે સાતેય પ્રશ્નો તમારા ઘરના અનુભવના આધારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાના છે. મિત્રો, યાદ રાખીશું, તમામ બાળકોના ઉત્તરો અહીં સરખા થશે નહીં. કેમ કે તમારા ઘરની પરિસ્થિતિ હશે એ તમારા મિત્ર કે તમારા બહેનપણીની ઘરની પરિસ્થિતિ હશે નહીં, માટે ઉત્તરો અલગ અલગ હશે. એટલે તમે તમારા ઘરની પરિસ્થિતિને ધ્યાને રાખીને ઉત્તરો લખજો. તો આ રીતે આપણે પ્રશ્ન 1 છે વાતચીત, તેના સાતેય પ્રશ્નો વિગતે વ્યવસ્થિત તમને સમજાવ્યા. હવે આગળ જોઈએ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 માં મિત્રો તમને તમારી પાઠ્યપુસ્તકમાં આ રીતે સુંદર મજાનો એક કોઠો આપેલો છે, જેમાં લેખન કાર્ય કરવાનું છે. અહીં મિત્રો આપણને સૂચના આપી છે, કોષ્ટક પૂર્ણ કરો. શાને માટે, કાવ્યના નાયક નાયિકા શું શું કરશે, તમારા ઘરે શું શું કરવામાં આવે છે. મિત્રો, આ રીતના આપણને બે કોલમ આપી દીધી છે. હવે મિત્રો, પહેલો મુદ્દો છે સ્વચ્છતા અને સુશોભન. તો મિત્રો, કાવ્યમાં શું શું થયું તે આપણે આ બોક્સમાં લખીશું. તમારા ઘરે તમે શું શું કરો છો તો મિત્રો તે તમારે આ ખાનામાં લખવાનું છે. તો મિત્રો, ઉત્તર આપણે આ પ્રમાણે નોંધતા જઈશું. સ્વચ્છતા અને સુશોભન માટે કાવ્યમાં શું થયું તે આપણે જોઈએ. શેરી વળાવી, ફૂલ પથરાવશે. તો મિત્રો, કાવ્યમાં શેરી વળાવવામાં આવી છે અને સુશોભન માટે ફૂલ પાથરવામાં આવ્યા છે. તમારા ઘરે તમે શું કરશો મિત્રો? તો આપણે લખી શકીએ ઘરની સાફ સફાઈ, રંગોળી પૂરી શકાય. તો મિત્રો, આપણા ઘરે આપણે આવું આવું કરીએ છીએ અને કવિતામાં મિત્રો આપણે આ પ્રમાણે કર્યું. હવે મિત્રો, બીજો પ્રશ્ન છે રહેવા ઊંઘવા માટેની વ્યવસ્થા. તો મિત્રો, કવિતામાં જે થયું તે આપણે આમાં નોંધીએ. તો મિત્રો, રહેવા માટે આપણે મહેમાનને ઓરડો આપવાની આ વાત છે. ત્યારબાદ ઊંઘવા માટે ખાટલો, અને હિંડોળો, આટલી વસ્તુ મિત્રો કાવ્યમાં આપણને વર્ણવી છે. હવે તમારા ઘરે મિત્રો મહેમાન આવ્યા છે, તેના ઊંઘવા માટે આપણે શું વ્યવસ્થા કરીશું? તો આપણે લખી શકીએ ઓરડોની વ્યવસ્થા કરી શકાય, ગાદલા, ઓશિકા, ગાદલા, ઓશિકા, ચાદર, પંખો વગેરેની મિત્રો આપણે આપણા ઘરે મહેમાન આવે તો વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં કાવ્યના આધારે જે આપણે ઉત્તર લખવાનો છે તે અને આપણા ઘરે આપણે શું કરીએ તેનો ઉત્તર લખવાનો થશે. હવે મિત્રો આગળ વધીએ, ત્યારબાદ આને હું ભૂસી નાખું છું, તમે કદાચ તમારા નોટબુકમાં તમે નોંધી લીધું હશે. દૈનિક ક્રિયા માટે, તો મિત્રો દૈનિક ક્રિયા માટે કવિતામાં દાંતણ, કરણ અને દાડમની દાંતણની વાત છે, જેમાં કરણ અને દાડમ આ બંનેના દાંતણની વાત છે. ત્યારબાદ નાવ માટે કુંડી એટલે કે પાણીની વ્યવસ્થાની વાત છે. તો મિત્રો આટલું આપણા કાવ્યમાં આપેલું છે. દાંતણ માટે કરણ અને દાડમનો છોડ અને નાહવા માટે કુંડી અથવા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો આપણા ઘરે મહેમાન આવે તો આપણે શું કરી શકીએ? તો મિત્રો હવે આપણા ઘરે આવી ગયા છે બ્રશ, નાહવા માટે ટુવાલ, ગરમ પાણી, સાબુ, શેમ્પુ. તો મિત્રો આવી વ્યવસ્થા આપણે આપણા ઘરે કરી શકીએ છીએ. તમારા ઘરે શું શું કરવામાં આવે છે મહેમાનને નાહવા માટે, દૈનિક ક્રિયા કરવા માટે? તો આટલી વસ્તુ આપણે લખી શકીએ. હવે આગળ ભોજન પ્રબોધ માટે મિત્રો કવિતામાં શું તે આપણે લખીએ. તો મિત્રો લાપસી બનાવવાની વાત છે કવિતામાં. ત્યારબાદ સાકરિયું કંસાર, કવિતામાં જોયું છે તમે, તો સાકરિયું કંસાર. તો મતલબ કવિતામાં મિત્રો આટલી વાત કરવામાં આવી છે. આપણા ઘરે આપણે શું કરી શકીએ? તો મિત્રો ફરસાણ બનાવી શકીએ, મીઠાઈ વગેરેની મિત્રો વ્યવસ્થા આપણે કરી શકીએ. આ સિવાય મિત્રો તમારા ઘરે કોઈ નવીન વાનગી બનાવતા હોય તો તે પણ તમે અહીં નોંધી શકો. ફરસાણ એટલે તમામ પ્રકારના આપણે જે ભજીયા છે, ફૂલવડી છે, ખમણ છે, બધું આવી ગયું અને મીઠાઈમાં તમામ મીઠાઈ આવી ગઈ, એટલા માટે અહીં બે શબ્દો ફરસાણ અને મીઠાઈનો ઉપયોગ કરેલો છે. તો મિત્રો કવિતામાં કાવ્યના નાયક નાયિકા આ પ્રમાણે કરશે અને તમારા ઘરે મિત્રો આપણે આવી વ્યવસ્થા કરી શકીએ. હવે આગળ મનોરંજન માટે, તો મિત્રો મનોરંજન માટે અહીં સોગઠાની રમતની વાત છે.
અને પાસા ની જોડ. આટલી મિત્રો મનોરંજન માટેની વ્યવસ્થા કવિતામાં કરેલી છે. હવે મિત્રો, તમારા ઘરે આપણે શું કરી શકીએ? તો મિત્રો, ઘરે આપણે મિત્રો ટીવી લગાવી શકીએ, મોબાઈલ છે, ગેમ છે, ત્યારબાદ ફિલ્મ પણ મિત્રો આપણે મહેમાનને બતાવી શકીએ. તમારા ઘરે મિત્રો હું આવી વ્યવસ્થા કરું છું, તમારા ઘરે જે વ્યવસ્થા કરતા હોય તે તમારે અહીં નોંધવાની. તો મિત્રો, આ રીતે કાવ્યમાં નાયક નાયિકા જે કરે છે તે આપણે આ ખાનામાં લખીશું અને તમારા ઘરે મહેમાન આવે તો તેના માટે તમે શું વ્યવસ્થા કરશો એ તમારે મિત્રો આ ખાનામાં નોંધવાની છે. આપણને મુદ્દા આપેલા છે. પહેલો મુદ્દો છે સ્વચ્છતા સુશોભન, રહેવા ઊંઘવાની વ્યવસ્થા, દૈનિક ક્રિયા માટે, ભોજન પ્રબંધ અને મનોરંજન માટે. તો મિત્રો, આ રીતે આપણે ઉત્તરો લખી શકીએ. તમે તમારી નોટબુકમાં અને તમારા પાઠ્યપુસ્તકમાં મિત્રો તમે આ ઉત્તરને આ પ્રમાણે નોંધી શકો છો. હવે મિત્રો, આગળ વધીએ. ત્યારબાદ આને હું ભૂસી નાખું છું. તો મિત્રો, આ રીતે આપણો જે એકમ છે, સુંદર મજાની કવિતા 7 છે, એક સુંદર લોકગીત છે, તેના આપણે શબ્દાર્થ જોયા. સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 અને 2 અંગે મિત્રો આપણે અહીં વિગતે વ્યવસ્થિત ચર્ચા કરી. આશા રાખું છું કે તમને તમામે તમામ મુદ્દાઓ વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. બાકીના મુદ્દાઓ જોવા માટે, બાકીના પ્રશ્નોના ઉત્તર જોવા માટે અમારી આ જ ચેનલના ચેનલ પેજ ઉપર જઈ તમે બાકીના વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને ખાસ અમારી આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરશો એટલે જ્યારે પણ હું નવો વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર.